નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. નિઝરમાં ગમખ્વાર અકસ્માત થયો છે, બેના મોત થયા છે. દેવલવાડા ગામ નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં એક કિશોર સહિત બેના મોત થયા છે, ચાર ઈજાગ્રસ્ત છે. નિઝર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. મોટા સમાચાર છે, મહત્વપૂર્ણ સમાચાર છે. અકસ્માતમાં એક કિશોર સહિત બેના મોત, ચારને ઈજાગ્રસ્ત. દેવલપાડા ગામ નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. આપને જણાવી દઈએ, મહત્વપૂર્ણ સમાચાર, દુઃખદ સમાચાર છે. નિઝર પોલીસે ગુનો દાખલ કરીને કાર્યવાહી પણ કરી છે. ગમખ્વાર અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. નિઝર ગમખ્વાર અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. એક કિશોર અને બા મોત થયું છે. દેવલપાડા વિસ્તારમાં અકસ્માતમાં એક કિશોર સહિત ચાર ઈજાગ્રસ્ત, બેના મોત. બાઇક અને લઈને અકસ્માત થયો છે. ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.